મુંદરામાં બિસ્મિલા રેસ્ટોરન્ટનું ઉદ્ઘાટન, નોનવેજ આઈટમોનો ખજાનો. મુંદ્રાના નાયરા પેટ્રોલ પંપ પાસે આવેલ કિંગ એમ્પાયરમાં બિસ્મિલ્લા રેસ્ટોરન્ટનો સૈયદ હાજી મહમદ શાહ બાવા સાડાઓવાળાના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. સૈયદ મહમ્મદશાહ બાવાએ દુઆ ગુજારી હતી. ત્યારબાદ રેસ્ટોરન્ટના માલિક જુબેર મણિયારે જણાવ્યું હતું કે મુંબઈ અને અમદાવાદની રેસ્ટોરન્ટમાં જેટલી આઇટમો મળે છે તે તમામ આઇટમો અહીંથી મળશે અને A1 ક્વોલિટીનો નોનવેજ થાળ પણ મળશે. અને બિસ્મિલ્લા રેસ્ટોરન્ટની સ્પેશિયલ આઇટમ મુત્તબી, જે અરેબિયન આઇટમ છે અને ખાસ પથ્થર ઉપર તૈયાર કરવામાં આવે છે, જે ખાસ ઓર્ડર ઉપર બનાવી આપવામાં આવશે, જેના માટે સ્ક્રીન ઉપર આપેલા નંબર ઉપર કોલ કરી ઓર્ડર નોંધાવી શકાશે. સંતોષકારક સર્વિસ માટે એક વખત અવશ્ય મુલાકાત લેવા રેસ્ટોરન્ટના માલિકો જુબેર મણિયાર અને જુનેદ મણિયારે જણાવ્યું હતું. આ ઉદ્ઘાટન પ્રસંગે સૈયદ હાજી મહમ્મદ શાહ, સૈયદ કાદરશાહ, કિંગ પેટ્રોલિયમના હનીફભાઈ જત, ફારૂકભાઈ જત, સતારભાઈ પારા તથા ફ્રેન્ડ સર્કલ અને કુટુંબીજનો ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News11 Gujarat, Mundra, Kutch.
સલામ દોસ્તો, મુંદ્રાની અંદર એક નવું રેસ્ટોરન્ટ, કારણ કે ઘણીવાર મુંદ્રાની અંદર રેસ્ટોરન્ટમાં એક ખૂટતી કડી હતી કે સારો સ્વાદ ક્યાં મળશે, બેસ્ટ ટેસ્ટ ક્યાં મળશે. તો હવે કિંગ પ્લાઝામાં ફરીથી એક નવું સાહસ બિસ્મિલ્લા રેસ્ટોરન્ટ ખુલ્યું છે. ત્યારે આપણે અહીંના જે ઓનર છે એમની સાથે મળીશું. સાહેબ, આપનું નામ અને પરિચય આપશો?
મારું નામ હમઝા મનિયાર છે. આપણે બિસ્મિલા રેસ્ટોરન્ટ સ્ટાર્ટ કર્યું છે.
અચ્છા, કેટલા વર્ષ જૂની આ સંસ્થા છે તમારી?
હા, અમારે મિનિમમ 25-30 વર્ષ થઈ ગયા.
અચ્છા, 30 વર્ષ જૂનું આ રેસ્ટોરન્ટ છે. તો આનાથી પહેલા ક્યાં હતું?
એના પહેલા કચ્છ ભુજમાં હતો.
અચ્છા, ભુજમાં. ટેસ્ટ કેવો મળશે અમારા મુંદ્રાવાસીઓને?
Taste good every day first.
શું એવું બેસ્ટ શું છે તમારી પાસે, વિશેષતા શું છે?
Best અમારા પાસે ચિકન, મટન, રાંગ, સ્પેશિયાલિસ્ટ મુતબી. મુતબી માટે સ્પેશિયલ અરેબિયન આઇટમ છે. અહીંયા આવશો તમને ટેસ્ટ મળશે એક નંબર.
અચ્છા, અમદાવાદ તવાના સ્પેશિયલ આપણે ખાવા જતા હોય છીએ, ગાંધીનગર જતા હોય છીએ, અને એનાથી વિશેષ વાત કરું તો વડોદરામાં સારા હાઈફાઈ હોટલમાં જતો મજા આવતી હોય. તો શું ટેસ્ટ મુંદ્રાને ઈ મળશે?
110% મળશે, એનાથી બી સારું મળશે, ગેરંટી આપણી.
થોડુંક અમારા જે દર્શકો છે એમને તમારી પાસે આવું છે હોટલમાં, તો આનું એડ્રેસ પણ આપશો અમને?
આપણે કચ્છ મુન્દ્રા, ન્યૂ મુન્દ્રા, નાયરા પેટ્રોલ પંપની બાજુમાં કિંગ કોમ્પ્લેક્સમાં છે બિસ્મિલ્લા રેસ્ટોરન્ટ.
પરિવારનો કેવો સપોર્ટ મળી રહ્યો છે નવું સાહસ માટે?
સુપર.
હવે આ બીજા પણ મિત્ર જે ઓનર છે અને અમને બોલાવેલ એ મિત્ર અમારી સાથે જોડાયા છે. સાહેબ, તમે નવું સાહસ કર્યું છે ત્યારે પહેલા તો અમારે જાણવું છે કે આ રેસ્ટોરન્ટ તમને કઈ રીતે મુંદ્રામાં ખ્યાલ આવ્યો અને મુંદ્રાની જનતાને કેવો ટેસ્ટ મળશે?
પહેલા અસાંજી ભુજ में हुई, ભુજથી પોઈ હેॾા આયાસીં। ભુજ में ચાલુ હે, હોॾા 20 વરે થયા ચાલુ હે, પણ ٻઈ બ્રાન્ચ હેॾા મુંદ્રે में ખોલે આહિयूं અસાં।
મુંદ્રામાં પહેલી વાર આવ્યા છો?
હા, પહેલી વાર આયા।
કેવો પ્રતિસાદ મળી રહ્યો છે પબ્લિકનો?
જોરદાર મિલી, પબ્લિક જોરદાર છે।
હવે જેને ટેસ્ટ લેવો છે તમારી પાસે, બિસ્મિલ્લા રેસ્ટોરન્ટમાં આવવું છે, તો હવે આ એડ્રેસ શું છે અને શું શું સ્પેશિયલ છે આપણી પાસે?
એ સ્પેશિયલ છે, રાન છે, પછી મુતબીન છે, પછી બીજી તવાની બધી આઈટમ મળી જશે અહીંયા।
એડ્રેસ શું છે?
King plaza, Nayara petrol pump, Mundra.
ત્યારે જ્યારે નવું સાહસ કરો ત્યારે સૌથી પહેલે પરિવારનો સપોર્ટ હોય છે, ત્યારબાદ મિત્રોનો પણ સપોર્ટ હોય છે. ત્યારે હાલ સતારભાઈ, જ્યારે મુંદ્રાની અંદર બિસ્મિલ્લા રેસ્ટોરન્ટ જે ખુલ્યું છે અને 20 વર્ષ જૂની આ બ્રાન્ચ છે, ભુજમાં પણ ચાલુ હતી, એમની પર સારામાં સારી ક્વોલિટી પણ છે અને તવા સ્પેશિયલ છે. તો આપ અહીં આવ્યા છો તો આપ થોડુંક અમને માહિતી આપશો કે શું આમાં સ્પેશિયલ છે અને એમના જે ઓનર છે એમને કઈ રીતે આપ શુભેચ્છા પાઠવશો?
સાહેબ, આ બહુ સારો છે, બિસ્મિલ્લા રેસ્ટોરન્ટ છે. તમને ગમે ત્યારે તમે આનામાં આવી જાજો. આના કને હરેક આઈટમ છે આ ભાઈ કને. એ પહેલે પર ભુજમાં ઘણી વાર દુકાન હતી આ લોકોની, હવે અહીંયા નવો રેસ્ટોરન્ટ ખોલેલો છે. અમને ખાવાનું ખાયો, બહુ મજા આવી. તમે પર અહીંયા આવી જાજો, કિંગ એમ્પાયર આપણો નાયરા પેટ્રોલ પંપની બાજુમાં.
સાથે તમામ મિત્રો આપણી સાથે ઊભા છે, તે એમના જ મિત્ર છે અને એ શુભેચ્છા આપી રહ્યા છે કે આપે નવું સાહસ કર્યું, જીવનમાં ખૂબ પ્રગતિ કરો. અને કારણ કે જ્યારે ટેસ્ટ is the best, જ્યારે બિસ્મિલ્લા રેસ્ટોરન્ટમાં આવશો તો તમને ખૂબ મજા આવશે અને 100% કહેશો કે વાહ, શું સ્વાદ છે.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।